વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના રાજુપુરા ખાતે ખેડૂતોની બેઠક યોજાઈ હતી. પાવર ગ્રીડ 800 કેવીની વીજ લાઇન તાલુકાના 71 ગામોમાંથી પસાર થઈ રહી છે. વીજ લાઇન ભુજના ખાવડાથી નાગપુર સુધી પહોંચવાની છે, જેનો ખેડૂતો વિરોધ કરવા માટે આયોજન કરી રહ્યા છે. તેના માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ખેડૂતોની બેઠકમાં ધાર્યા કરતાં ઓછા ખેડૂતો હાજર રહ્યા. 70 ગામોમાંથી 65 જેટલા ખેડૂતો હાજર રહ્યા હતા. ત્યારે ખેડૂત બેઠકમાં 19 જાન્યુઆરીએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવ્યું.
રાજુપુરા ગામે બધા ડેસર તાલુકાના બધા ખેડૂતો ભેગા થયા છે. મૂળ અમારો મુદ્દો પાવર ગ્રીડ લાઇનનો હતો કે વારાફરતી વારાફરતી બધા ખેડૂતોને નોટિસ મળે છે અને ખોદવાનું ચાલે છે. હવે અમારે નાના નાના ટુકડામાં જમીન છે અને જો પાવર ગ્રીડની લાઇન આવે તો ખેડૂત જમીન વિહોણા થઈ જાય છે, જેને કારણે એક સારામાં સારું વળતર મળે એ આશ્રય અમારો ખાસ છે. વળતર એક જ વખત આપીને છૂટું થઈ જાય એવું નહીં, પણ મોબાઈલ ટાવરનું જે રીતે મંથલી અથવા તો વાર્ષિક ભાડું આપવામાં આવે છે તે જ રીતે તમામ ખેડૂતોને જ્યાં જ્યાં ટાવર આવે છે એમને પણ વળતર મળે અને જે ખેતરમાં લાઈનોમાં પસાર થાય છે એમને પણ યોગ્ય વળતર મળે એવી અમારી માગણી છે.
ક્યારે તમે આવેદનપત્ર આપવા માટે જવાના છો?
અમે 19 તારીખે સોમવારે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા માટે નક્કી કરેલું છે. એમાં દરેક ગામના ખેડૂત પ્રતિનિધિઓ એક એક બે બે દરેક ગામમાંથી આવશે, મુખ્ય મુખ્ય પ્રતિનિધિઓ આવશે. એની અંદર આ તમામ આવેદનપત્રની અંદર ડિટેલ અમે લખીશું અને સાથે એ પણ કહીશું કે અમારે કંપની સાથે અમને પણ સાથે રાખો અને અમારી વાત સાંભળો અને પછી કામ શરૂ કરો.
ગામ મારું લીમડી, હું ખેડૂત છું. હવે આ લોકોએ જે હાઈ ટેન્શન લાઇન નાખવાની ગણતરી, આ લોકોની કંપની જે હાઈ ટેન્શન લાઇન નાખે છે એમાં જે ખેતરોમાં થાંભલા આવે છે એ લોકોને તો વળતર મળવું જ જોઈએ. નવસારી તરફ વળતર જે રીતનું મળ્યું છે એ વળતર અમારે જોઈએ. એ સિવાય જેના ખેતરો ઉપરથી વાયરો જવાના છે એ લોકોને પણ વળતર મળવું જોઈએ, કારણ કે એમાં 68 મીટરનો જે લોકોએ કોરિડોર રાખ્યો છે એમાં કોઈ ઝાડ ના ઉછેરી શકે, કોઈ ખેતી ના કરી શકે, એને ના થઈ શકે. એટલે અને ગમે ત્યારે એ લોકોને તો લાઈન બગડે કે આઘું પાછું થાય એટલે સીધું એવા અમારા ઊભા પાક ઉપર થઈને વ્હીકલ બી લઈ જશે એમને જગ્યા જે એક્વાયર કરવાના એમાં. એટલે અમારી એ માગણી છે.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.